અલૈકુમ બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું ચિત્ર. તો ચિત્રમાં આપણી કેતન કલાની ચિત્રપોથીની ચોપડી છે, એમાં પેજ નંબર 27 પર આવ્યા છે આપણે. તો પેજ નંબર 27 પર આપણને જુઓ, પતંગિયાનું આખું ચિત્ર આપ્યું છે. આપણને વિડીયોમાં દેખાય છે. આપણી ચિત્રપોથીની ચોપડીમાં પેજ નંબર 27 પર પતંગિયાનું ચિત્ર દોરીને આપ્યું છે. એને આપણે પેન્સિલથી ઘૂંટવાનું છે. ને પેન્સિલથી ઘૂંટ્યા પછી ઉપર આપણને રંગ પૂરીને ચિત્ર બતાવ્યું છે. જુઓ, એ પ્રમાણે આપણે રંગ પૂરવાના છે, મનગમતા રંગ પૂરવાના છે. આમાં ચિત્રમાં જુઓ, ભૂરો, પોપટી, ગુલાબી અને કાળો. એ પ્રમાણે આપણને રંગ જાંબલી છે, લીલો છે, જાંબલી છે, પોપટી છે, ગુલાબી છે, ભૂરો છે, કાળો છે. આ પ્રમાણે પતંગિયું રંગ પૂરીને તૈયાર કરીને આપણને પતંગિયાનું ચિત્ર બતાવ્યું છે અને નીચે ટપકાથી દોરીને આપ્યું છે. એમાં તમારે ઉપર પ્રમાણે જોવું, આપણને ઉપર ચિત્રમાં જે રંગ પૂર્યો છે એ પ્રમાણે રંગ પૂરવો હોય તો પૂરી શકાય છે આપણાથી, અને મનગમતો રંગ પૂરવો હોય તો પણ તમે પૂરી શકો છો. આ પ્રમાણે આપણે પહેલાં પતંગિયાના ચિત્રને શું કરવાનું છે? તમારે પેન્સિલથી એને ઘૂંટવાનું છે અને પેન્સિલથી ઘૂંટ્યા પછી અંદર મનગમતો રંગ પૂરવાનો છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ. લેસન હેડ્યા કર્યું બંધ.
મનસા એવું બોલી અંદર.